છેલ્લો vlog બનાવી છે આ વર્ષનો. કાલ નવા વર્ષમાં 2025માંથી નવો vlog ચાલુ. બધાએ અત્યારે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં દેશો ને? અમે પણ મજામાં જ છું અને બધા મજામાં જ છે. બધાને જય માતાજી, જય મા મોગલમાં, ગુડ મોર્નિંગ બધાને. ને સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ. આજના આપણા નવા વ્લોગમાં તમે બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો આજ તો મારો વારો પડી ગયો છે vlog ઉતારવાનો. આજ મારે જ લોગિંગ કરવાનું છે એમ કહેતા હતા, એટલે કે કરવું જ પડશે ને, આપણે શું કરવું. અને તને કેટલા વાગી ગયા એમ તો 8:45 તો થઈ ગયા છે. એમ જો બધા બેસી ગયા. જો
હલો મિત્રો, જય માતાજી, જય મોગલમાં. અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. મેં તમને બ્લોગ ઉતારવા દીધો છે, બધાને જય માતાજી.
જય માતાજી બધાને. અને જો રાહુલભાઈ ને શું કરે છે? મંતુભાઈ શું કરો? ઓહો, આમ જો જીશાન બીશાન જોવા મળ્યા. જો જોવે કેમ જોતો?
જેસીબી જોવે છે કા? આ તારે વ્લોગિંગ કરવાનું છે, કેમ થાય હું આજ જોઉં છું કેવો વીડિયો ઉતારે છે, આપણે જોઈ.
મને આવડે જ છે બધા કે ભાઈ મને નથી આવડતું વીડિયો ઉતારતા, આવડે છે ને, હું ઉતારું છું ને બનાવું, vlog બનાવું છું ને. બધા કહેજો હો કમેન્ટમાં, કમેન્ટ કરજો બધાએ, થોડોક સપોર્ટ આપજો.
આખો દી તારે વ્લોગિંગ કરવાનું છે, હું જોઉં છું કેવી રીતનું તું વ્લોગિંગ કરશો. હું આખો દી વ્લોગિંગ કરું છું ને, આજ તારે વ્લોગિંગ કરવાનું છે.
હું કરું જ છું કેમ વળી?
એ કારક કારક એક સવારમાં કટકા ઉતારે, હવે તો અત્યારે ઉતારે તને ખબર પડે કેવી રીતે વ્લોગિંગ કરવાનું.
હા તો મિત્રો આપણે વાડીએ જવાનું છે, પણ મસ્ત મજાનું જો દૂધ ને ચા ને વાડીની ચા બનાવવાની છે. આજ બનાવવાની છે, હા વાડી ચા બનાવવાની છે.
વાડીએ ચા બનાવવાની.
ભાત લઈને નથી જતા, ભાત તો ઘેર ખાવા આવશું બપોરે. જો મકાનમાં તો હું હમણાં નવરાય કઈ છે નહીં, બધું કામકાજ કરી નાખ્યું છે.
વાગી જશે 9 વાગવા,
9 તો વાગી ગયા છે અને આપણે જવાનું છે વાડીએ જઈએ કા.
વાડીએ જવાનું છે.
પાતરા જો પાછા મોટા મોટા થઈ ગયા ને.
પાછા થઈ ગયા કોબી લઈને દડાઈ આવવાનું.
આપણે ધાણા ને કોબી દડા આવે છે હજી તો નાના નાના દેખાય નહીં, હજી બહુ દેખાતા નથી. પાતરા મસ્ત થઈ ગયા પાછા.
અહીંયા જો ઓલી કોથમરી ઉગી ગઈ.
જો ધાણા ઉગી ગયા છે આપણે, હજી થવા દેવાના થોડાક પછી કાપવાના. આ મરચી છે ને કંઈક ઓલી થઈ ગઈ છે, મરચીમાં છે ને મરચાં નથી આવતા, હું કંઈક ઈલાજ કરવાનો છે. આ બાજુ કાંઈ થતું જ નથી, મેથીની છે ને ખાઈ જાય ઈળું. જો કોબી ને ડુંગળી વાવી દીધી, જો અહીંયા તો ઉગી ગઈ તુલસી માતાજી. જો કોબીન દડામાં જો કોબીન દડા આવશે હવે આમાં, એની અંદર છે એમાં દડા આવશે. એટલા છે તો એટલા તો ખૂટશે જ નહીં. જો આ બટેકા છે, આમાં નીચે છે ને બટેકા થશે.
તો મિત્રો, હવે આપણે જઈ વાડીએ, વાડીએ જઈને મળીએ વાડીએ. તો મિત્રો, આપણે વાડીએથી તો જો નીંદતા નીંદતા હશે, નીંદતા નીંદતા આંબાવાડીમાં પોગી ગયા. જો ને એક ફેરો આગળથી આપણે આંબાવાડી દેખાડી હતી ધાબા ઉપરથી, કેવી લાગતી. આજ તો એને અંદર જ ગરી ગયા કા મંતુભાઈ? હા, મંતુભાઈ ને આંબામાં આવ્યા ને તો આંબામાં જો મોર ને આંબાની અંદર કેરી આવી ગઈ. જો આવી ગઈ ને કડી કડી થઈ ગઈ. જો જો બધા આંબામાં ઘણા આંબા મોર આવી ગયો છે, કેરીઓ આવવા મળી. જો આ છે 12 માસ્યો આંબો, એટલે બારે માસ કેરી આવે. ઉનાળામાં કેરી હોય, ચોમાસામાં હોય, ઉનાળામાં તો હોય જ. ના જો શેરડી છે ને અહીં જો બધા કામ કરે છે, તો જોઈએ આગળ શું શું કામ કરે. જો અહીંયા તો ડુંગળીને સર કરી દીધું, તો ડુંગળીને હરગવો છે, જાવું ચોખ્ખું કરે છે ચતુરભાઈની. આપણે આટો મારીએ ને મરસીમાં જો મરસા જો કેવા છે, આંબા ચોખ્ખા કરી નાખ્યા છે. હું ચતુરભાઈ સારું? જો ચતુરભાઈની આંબા ચોખ્ખા કરે છે. જો
હારું, હા, અહીંયા અહીંયા લા, અહીંયા લા.
જો ચતુરભાઈની આંબા ચોખ્ખા કરે છે જમનાબેન ને. જો
હા, અમે તો ચોખા કરીએ છે.
આંબા ચોખ્ખા કરો એમ ને?
હા, આંબા ચોખા કરીએ, લાહણ લીંદીએ.
આ જો આંબા આવા છે બધે, એટલામાં આંબાવાડીમાં ઘણા આંબા છે. અમે અહીં પાણી પીવા આવી ગયા હતા, એ કાંટો મારતા જો ને અહીંયા તો વાલોર પાપડી છે. જો પાપડી ને ટમેટા તો જો, વાહ. જો આ બધું છે ને ઓર્ગેનિક ખેતીનું કામ છે. આમાં બધી દેશી દવા જ બને. ના છે પીળા ગલગોટા, જો એનું જોડું આગળ હતો તો ત્યાં તોડતા આવ્યા. ને જો ટમેટા તો જો, વાહ વાહ, પાક્યા નથી પણ આ ડુંગળીને જો ટમેટીના પાપડી જો એ જો. અને અહીંયા બાજુની વાડીમાં તો ઘઉં ને જો ઘઉં ને સરસ જો સામે જાસૂદ ને છે, જો જાસૂદ ને એવું છે. બહુ આગળ તો ગલગોટાનું પેલું કેસરી કેસરી દેખાતું હશે, એ છે ગલગોટા બધાય. ઘઉં ને જો આંબાવાડી બધી ચોખ્ખી કરે ચતુરભાઈની. આ જો ખામણા આવી રીતના ચોખ્ખા કર્યા અને હવે આને ઘાસને વાઢી લે છે. પછી અત્યારે પેલા ખામણા ખામણા ચોખ્ખા કરી નાખે ને એને આપણે એટલે આંટો મારવા અહીં પોગી ગયા હતા. મેં કીધું લાય આમાં શું શું છે બધું દેખાડી દઉં. જો બગલા ભાઈ આવી ગયા છે.
ના રે.
અમુક આંબાના કોળ હવે આવશે ને એટલે પાવા પડે કે નહીં, તે આંબા સાફ કરતા હતા એટલે. અને આપણે પાછા વહી જઈએ આપણા કામ કરવા, પાણી પીવા અહીંયા આવ્યા હતા, પાણી પાણી પી લઈ. હલો મિત્રો, આજે બપોરા થઈ ગયા છે તો આપણે બપોરા કરવા જાય છીએ. જો બધા નીકળી ગયા અને જો અળસી કોડી કોડી થઈ ગઈ. આમાં જો અમે કેટલું બહુ ખડ છે, પાળા આખા આખા જો, એટલે પારોતા વાર લાગે, એટલી પારવી છે ને એટલી બાકી છે હજી. જો બપોરા કરવા
બપોરા કરવા ઉપડ્યા છે.
હવે ઘેરે જવાનું છે. જો મનસુભાઈ ને બાલી ને હવ તો આપણે હવે બપોરા થઈ ગયા છે તે હળવું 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 નીકળીએ.
અમે પૈસા નાખો 2 રૂપિયા.
ઘેરે પોગીને બપોરા કરી લઈ.
આમાં થઈ ગયા.
હા,
જો મનતુભાઈ છે
પૈસા માંગે અજયભાઈ.
જો જો એને પપ્પાને ને આંબી જાય.
અજયભાઈ પૈસા માંગે.
જો મનતા ઘેરે જ આવું, ઘેરે જ આવું, બબલું ખાતો જાય ને ઘેરે ઉપડા. હેડો હવે આપણે જઈ ઘેરે વૈયા જઈને બપોરા કરી લઈએ. હાલો મિત્રો, વાડીએથી તો આપણે ઘેરે વહી આવ્યા છે ને વાગી છે સાંજના 6 વાગી ગયા છે. અને આજે તો આ વર્ષનો 2024નો છેલ્લો દિવસ છે, એટલે આપણે છેલ્લો વ્લોગ બનાવી છે આ વર્ષનો. કાલ નવા વર્ષમાં 2025માંથી નવો વ્લોગ ચાલુ. બધાએ અત્યારે સપોર્ટ આપ્યો તે બધાને આભાર. અને હવે તમે
અમારા આવતા વર્ષમાં તમે બધા સપોર્ટ આપજો.
નવા વર્ષમાં થોડોક થોડો સપોર્ટ આપજો, એટલે નવા વર્ષમાં તમને અને નવા વર્ષના બધાને હેપી ન્યૂ યર એડવાન્સમાં. કાલથી નવા વર્ષની શરૂઆત થઈ જાય છે, એટલે આજ આપણે જો એકલીને મારે આજ વારો પડી ગયો વ્લોગ બનાવવાનો, એટલે મેં આ ચાલુ કર્યું ત્યારનો આખામાં આખો વ્લોગ આજ પહેલી વાર બનાવ્યો છે.
મેડમને એકલા એકલા કેવું લાગ્યું
એટલે આજ તો મારો પહેલો વ્લોગ થયો, છેલ્લા દિવસે જ પહેલો પાછો.
તમને? કેવો લાગ્યો લોક કમેન્ટ કરજો જરાક, કોઈ કમેન્ટ કરતું નથી પાછું.
બધા કમેન્ટ કરીને કહેજો એટલે એને ખબર પડે કે મેં કેવો વ્લોગ બનાવ્યો છે.
અને એન્ડ આજે એને હાથે આપવાનો છે એમ
તો મિત્રો, તમને બધાને અમારો વિડીયો ગમ્યો હોય તો બધા લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જાજો. હવે નવા વર્ષમાં પાછી નવી સબસ્ક્રાઈબ આવે, એનો થોડોક નવો સપોર્ટ થાય એવી ઈચ્છા, આભાર તમને હું વ્યક્ત કરું.
કમેન્ટ પણ કરજો.
અને હવે જો બધાને એમને અમારો વ્લોગ ગમ્યો હોય તો તમે બધા લાઈક કરતા જાજો. તો મળીએ કાલ આપણે નવા વર્ષના નવા અને પહેલા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય.
જ્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય.